ચાલો મિત્રો, આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર અને પહેલા સોમવારે આજે મારા ગામની અંદર શ્રી ફુલેશ્વર મહાદેવનું મંદિર છે. તો આજે વહેલી સવારે શ્રી ફુલેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા માટે હું આવી ગયો છું. તો આવો તમને પણ મહાદેવના દર્શન કરાવું. ચાલો અહીંથી મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ. સામે મહાદેવની પ્રતિમા છે, એમના પણ દર્શન કરી આપણે મંદિર તરફ આગળ વધીશું. આ છે ફુલેશ્વર મહાદેવનું નવનિર્માણ કરેલું મંદિર, જેની અંદર શિવલિંગ, મા પાર્વતીની મૂર્તિ અહીં નવું સ્થાપિત કરેલું છે. ગજાનન ગણપતિ અને હનુમાનજીની પણ અહીંયા દર્શન કરીએ આપણે. ત્યાંથી આગળ વધી અહીંયા નવનિર્માણ કરેલ મંદિરની અંદર, અહીં નવનિર્માણ મંદિરની અંદર પથ્થરોનું શિલાકામ પણ બહુ સરસ અહીંયા કરેલું છે. નાનું નાનું કોતરકામ કરેલું છે. બહુ જ પૌરાણિક મંદિર હોય એવું જ કોતરકામ અહીં કરેલું છે. અહીં બાજુમાં ભૈરવ મહારાજનું પણ મંદિર છે. તો આવો આપણે ભૈરવ મહારાજના દર્શન કરીએ. અહીંથી આગળ વધી પહેલા જે જૂનું મંદિર હતું એના પણ આપણે દર્શન કરીશું. આ છે ફુલેશ્વર મહાદેવનું જૂનું સ્થાપિત કરેલું શિવલિંગ અને એનું મંદિર રિનોવેશન કરેલું છે. તો આવો આપણે અહીંયા પણ દર્શન કરીએ. તો મિત્રો, આ હતું મારા ગામનું ફુલેશ્વર મહાદેવનું મંદિર. તમને કેવું લાગ્યું? મારી યુટ્યુબ ચેનલની અંદર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, વિડીયો સારો લાગે તો કોમેન્ટ જરૂરથી કરજો.